જય બાવાડી જોરદાર વરસાદ પડે છે રાયચંદ માં ભગત ઓ ભગત જય બાવાડી જય બાવાડી ઓમ તાકો જય બાવાડી જય બાવાડી ગાડી સળી જે ખતરનાક આજ ના સળે મારા રામને બેર વારે હે તો કેવું છે જય બાવાડી વરસાદ બહુ પડે છે જો

અરે બાબા રીચાર ભેગો છે અમાર મેઘરાજ પણ ઠરી ગયા છે મારું નામ મિત્રો મેઘો છે પણ આજે તો આવાને પાણે પાણે બરોબર નો ઓરતેરા દાસ થઈ ગયા છે હો ભગત હો ભગત હવે ઠંડી તમે English English ઓ બાયા અમાર કતરો દૂર રે રઉત્રા મેના બોરને નીંદર પ્લે ન્યુ ટ્રાવેલ ઇન્ડિયા નીંદર પે ના ટ્રાવેલ બોરને નીંદર પે ટ્રાવેલ ઇન્ડિયા નીંદર પે નિતનામ દર મા અખતમા ડોટ વિઝા આયે ડિડ્યુએ વાહ વાહ ઓય અમાર ગુજરાતી આવતો તમે ઇંગ્લિશ મે કીધું છો

বাহিৰৰ বয় বাহিৰৰ হেৰি